આ ત્રણ લોકો પાસે તમારી માં, બહેન, દિકરી અને પત્નીને એકલી ના મુકતા. આવો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મહિલાઓની સુરક્ષા એ સમાજના તમામ સ્તરે અગત્યની ચિંતાનો મુદ્દો છે. તેનામાં માતા, બહેન, દિકરી અને પત્ની જેવા તમામ સંબંધોને સુરક્ષિત રાખવાનું સામાજિક, નૈતિક અને વ્યક્તિગત દાયિત્વ છે. આ ત્રણ લોકો પાસે તમારી માં, બહેન, દિકરી અને પત્નીને એકલી મુકતા નહીં જેવી કહેવતોનો મૂળ હેતુ છે એ છે કે કોઈપણ વ્યક્તિએ કપરા અથવા અવિશ્વસનીય લોકો પાસેથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે એ પરિસ્થિતિઓમાં મહિલાઓની સલામતી અને સન્માન જોખમ હોઈ શકે છે. આ કહેવત આપણા સમાજના લોકો માટે એક ચેતવણી તરીકે છે, જે તેમને તેમના જીવનના લોકો માટે વધુ સુરક્ષા અને સતર્કતાનો પ્રોત્સાહન આપે છે. કેટલીકવાર આ પ્રકારની વાતોને ધાર્મિક કે પરંપરાગત માન્યતાઓ સાથે પણ જોડવામાં આવે છે, પરંતુ આધુનિક સમાજમાં તે વધુ સમજાય છે કે નૈતિક અને વાસ્તવિક મુદ્દાઓને ધ્યાનમાં રાખવું જરૂરી છે. વિશ્વાસઘાત અને અન્યાયનો ભય કાયમ રહેતો હોવાથી, આજના સમયમાં દરેક વ્યક્તિએ સાવચેત રહેવું જોઈએ, ખાસ કરીને એવી પરિસ્થિતિઓમાં જ્યાં કોઈ પણ જાતની સુરક્ષાનું પ્રમાણ ઘટે. આ માટેની કેટલાક મુખ્ય કારણો નીચે મુજબ છે. વિશ્વાસનો અભાવ. જ્યાં વિશ્વાસપૂર્વકના સંબંધો અને સારો વલણ ન હોય, ત્યાં વ્યક્તિગત સુરક્ષા પર પ્રશ્ન ઊભો થાય છે. તેનાથી વ્યક્તિના મનોવિજ્ઞાન પર પણ નકારાત્મક અસર થઈ શકે છે. સામાજિક જવાબદારી. પરિવારના સભ્યોને આવા ચેતવણીરૂપ ઉપદેશો માત્ર પરંપરાગત કહેવતો કરતાં વધુ માનવીય મર્યાદાઓ અને અધિકારોની સુરક્ષા માટે આપવી જોઈએ. મહિલાઓની સ્વતંત્રતા અને સશક્તિકરણ. જ્યારે મહિલાઓની સુરક્ષા માટે વાત કરીએ, ત્યારે તે પણ સમજવું જોઈએ કે મહિલાઓને એટલું મજબૂત બનાવવું જરૂરી છે કે તેઓ પોતાના હિત માટે સારા નિર્ણયો લઈ શકે. આધુનિક ન્યાય વ્યવસ્થા અને કાયદાઓ. સ્ત્રીઓની સુરક્ષા માટે કાયદાઓ અને નિયમોનો અભ્યાસ અને ઉપયોગ પણ આવશ્યક છે. જો કે, કાયદાઓની અવગણના અથવા બેધ્યાન કાયદા અમલને કારણે મુશ્કેલી ઊભી થઈ શકે છે. માનસિક અને સામાજિક સુરક્ષા. આમાં માત્ર શારીરિક સુરક્ષા જ નહીં, પરંતુ માનસિક અને સામાજિક સુરક્ષા પણ આવશ્યક છે. આપણે સમાજના દરેક સ્તરે સંવાદ અને સમજણ ઊભી કરીને મહિલાઓની સલામતીને પ્રોત્સાહિત કરી શકીએ છીએ. પરંપરાગત માન્યતાઓનો હેતુ એ છે કે સમાજ જાગૃત રહે, તેમના પ્રિયજનો માટે યોગ્ય સુરક્ષા નિયંત્રણો રાખે છે. જો કે, આ માન્યતાઓને આધુનિક પરિપ્રેક્ષ્યમાં આદરવું જોઈએ, જેથી મહિલાઓના હિત અને સુરક્ષા બંને જળવાઈ રહે અને તેઓને તેમના પોતાના જીવનમાં સ્વતંત્રતાથી આગળ વધવાની તક મળે. સુરક્ષા અને મર્યાદા માટે જાગૃતિ જાળવીને પરિવારના દરેક સભ્યને નક્કર અને પ્રેમાળ માહોલ પૂરો પાડવો જરૂરી છે. રાધે રાધે.